પાટણના બાળ તસ્કરી મામલે એસઓજીની ટીમ રાધનપુર નગરપાલિકા કચેરી ખાતે પહોંચી. જન્મનું પ્રમાણપત્ર નગરપાલિકા કચેરીમાંથી મેળવ્યું હોવાની આશંકાને ધ્યાને લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. હવે જોઈએ રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ પાટણના બાળ તસ્કરી મામલો અને બાળક વેચવાના મામલે એસઓજીની ટીમ રાધનપુર નગરપાલિકા કચેરી ખાતે આવી પહોંચી હતી. રાધનપુર નગરપાલિકા કચેરી ખાતે એ જન્મનું પ્રમાણપત્ર આપવા બાબતે એસઓજીની ટીમે રાધનપુર નગરપાલિકા કચેરી ખાતે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જન્મ મરણ નોંધણી અધિકારી પાસે ચીફ ઓફિસરની ચેમ્બરમાં બોલાવી અને ગુપ્ત પૂછતાછ હાથ ધરવામાં આવી હતી. કયા કારણોસર તેમની નોંધણી કરવામાં આવી છે તેની વિગતો પણ એસઓજીની ટીમ દ્વારા મેળવવામાં આવી હતી. રાપર નગરપાલિકા કચેરી ખાતે એસઓજીની ટીમ તપાસે પહોંચી અને બાળકની તસ્કરી મામલે જન્મનું નોંધણીનું સર્ટિફિકેટ બાબતે સઘન તપાસ હાથ ધરી છે.
હા, વીડિયો ચાલુ, વીડિયો ચાલુ.